વડોદરાની એમએસ યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલમાં આવેલી સેન્ટ્રલ કેન્ટીનના સંચાલક પર શુક્રવારની મોડી રાત્રે ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા હુમલો કરવામાં આવતા હોસ્ટેલમાં ભારે દોડધામ મચી ગઈ હતી. હોસ્ટેલની સેન્ટ્રલ કેન્ટીન મધરાત બાદ પણ ખુલ્લી રહેતી હોય છે. આ કેન્ટીન એટલા માટે શરૂ કરવામાં આવી હતી કે પરીક્ષા દરમિયાન મોડી રાત સુધી વાંચતા વિદ્યાર્થીઓને હોસ્ટેલ કેમ્પેનમાં જ આ નાસ્તાની સુવિધા મળી રહે. પણ હવે એવું લાગે છે કે કેન્ટીન શરૂ કરવાનો હેતુસર રહ્યો નથી. કેન્ટીનનું સંચાલન કરતા મુકેશ જોશીનું કહેવું છે કે શુક્રવારની રાત્રે આવેલા ત્રણ યુવકો કેન્ટીનમાં આવ્યા હતા અને તેમણે કોલ્ડ ડ્રિંક્સ તેમજ નાસ્તાના પૈસાના મુદ્દે બોલાચાલી કરી હતી અને મને માર મારવામાં આવ્યો હતો. સાથે સાથે કેન્ટીનના ખુરશી ટેબલો પણ તોડી નાખવામાં આવ્યા હતા. આ યુવકો યુનિવર્સિટી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા બિહારી વિદ્યાર્થીઓના ગ્રુપ સાથે સંકળાયેલા હોવાની પણ આશંકા છે. તેમણે દારૂ પીધો હોવાનું પણ લાગતું હતું. દરમિયાન કેન્ટીન સંચાલકે પોલીસને આ વાતની જાણ કરતા પોલીસ કાફલો પણ મધરાત્રે હોસ્ટેલમાં આવ્યો હતો, જેને લઈને વિદ્યાર્થીઓના ટોળે ટોળા જામી ગયા હતા. ચોંકાવનારી વાત તો એ છે કે કેન્ટીનમાં સીસીટીવી પણ નથી લગાવવામાં આવ્યા, નહીંતર હુમલો કરનારા વિદ્યાર્થીઓની વહેલી તકે ઓળખ થઈ જાત.
આ બોયઝ કેન્ટીન સેન્ટર છે યુનિવર્સિટી.
શું થયું ગઈકાલ રાત્રે?
ગઈકાલે આપણે આ હું એક થમ્સઅપની બોટલ લીધી હતી, એના 40 રૂપિયા પ્રાઇસ હતા અને એક સેવની બાબત માટે ને ઓછી આપેલી હતી ને કે દાદા વધારે આપે છે ને તમે ઓછી આપી. કોઈ તમે કંઈ ઉખાડી નહીં પાવો, હું બધું લઈ લઈશું, તમારે લઈશું ને તમે વધારે કરશો તો તમારાથી હું લઈ લઈશું ને. મારે ફેટ પકડીને મારી ચેન તોડી નાખી, મને માર્યો ને પછી ટેબલ વેબલ ખુરશી બધી તોડીને બબાલ કીધી. બધા કોલેજના સ્ટુડન્ટ બહાર આવેલા, ભણતા છોકરા બધા, એને હોલના સરદાર પટેલના મુનશી હોલના બધા છોકરા બહાર આવેલા.
કોણ હતું?
હા, બિહારનો સ્ટુડન્ટ હતો.
બે નામ ખબર છે એનું?
નામ એનું સરનામું નહીં આવ્યું. કાલે પોલીસ કરવામાં આવેલી હતી, એનું સરનામું નહીં. ચાર જણા હતા.
સાદા હતા કે કેવી હાલતમાં હતા?
હા, સાદા હતા ચાર જણા. એક વ્હાઇટ ટી શર્ટમાં હતો, એક ભૂરો હતો, એક સવારે મળ્યો હતો. એને
કંઈ કેફી પદાર્થ પીધો હતો એવું કંઈ લાગતું હતું?
આ પીધેલા હતા ત્રણ જણા.
ત્રણે ત્રણ પીધેલા હતા અને તમને ખૂબ માર માર્યો?
ત્રણ જણા પીધેલા હતા. મારવા તો ઊભા થઈ ગયા.